સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જગદીશનગર પાસે સુરત મહાનગરપાલિકાનુ સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાન ખાતે ગંદકીનું સામરાજ્ય જોવા મળ્યું. ત્યારે ગાર્ડનની અંદર ગંદકી અને ટોયલેટમાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ અને દારૂની પોટલીઓ દુર્ગંધથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે મોર્નિંગ વોક કરવા આવતા રહીશોના કહેવા પ્રમાણે સ્વામી દયાનંદ સરસ્વતી ઉદ્યાનના કસરત કરવાના સાધનો તૂટી ગયા છે અને ગાર્ડનની અંદર પાણી જ્યાં છાંટવાનું હોય ત્યાં નથી છાંટતા અને સવાર સવારમાં જ્યાં ઘાસ હોય અને જ્યાં યોગા કરવાના હોય ત્યાં પાણી છાંટી દે છે, જેના કારણે સવાર સવારમાં ગાર્ડનમાં કાદવ થઈ જાય છે. તેના કારણે યોગા કરી શકાતા નથી અને દોડ લગાવીએ તો ગાર્ડનમાં રહેલા કૂતરાઓ કરડવા દોડે છે, તો ગંદકી દૂર થાય છે અને કસરતના સાધનોને રિપેરિંગ કરવામાં આવે અને ગાર્ડનને ગંદકી મુક્ત થાય તેવી માંગ કરવામાં આવી હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
जी, आपका नाम?
मेरा नाम अजय है।
ये यहाँ गार्डन में जिम करने का तो क्या तकलीफ हो रही है?
तकलीफ यही है कि यहाँ पर पोल्यूशन बहुत ज़्यादा है और थोड़े पानी का दिक्कत है। फिर पानी सुबह सुबह डाल देते हैं तो मच्छर आते हैं, तो उनसे थोड़ा बीमारी फैलती है, इसलिए। और ये मशीन भी काफ़ी टूटी रखी है जो हम लोग जिम करते हैं।
गंदगी के बारे में क्या बोलते हैं?
किसके बारे में?
गंदगी।
स्वच्छता नहीं है अभी इधर।
स्वच्छता नहीं है यहाँ पर अभी। काफ़ी लोग मतलब दारू पी के भी आते हैं बहुत लोग। ये गांजा वाजा सब ये अच्छा नहीं लगता है। यहाँ गार्डन है तो सफाई रखना चाहिए।
कितने दिन
गार्डन में कुत्ता का कितना त्रास है?
कुत्ते भी काफ़ी घूमते हैं यहाँ पर।
कितना टाइम से आ रहे हो इधर?
मेरे को हो गए साल भर हो गए।
जी।
જી, આપનું નામ?
રાઠોડ યોગેશ.
યોગેશભાઈ, આજે તમે જે કસરત કરવા માટે આવ્યો છો સવારે, શું કહેશો?
હા, અહીંયા અમે સવારે 6 વાગ્યામાં આવીએ છીએ, પણ અહીંયા બધું વાતાવરણ ચોખ્ખું નથી. બધે જ્યાં જુઓ ત્યાં ગંદકી અને કૂતરાઓનો ત્રાસ છે અને સવારમાં બધા આવીને ખરાબ વર્તન કરે છે અને અહીંયા સાધનો પણ બધા ખરાબ થઈ ગયા છે. એકેય સાધન સરખું નથી ચાલે એવું, એટલે સવારમાં કસરત કરવામાં બહુ તકલીફ થાય છે. કૂતરાઓનો પણ બહુ ત્રાસ છે. અને અહીંયા આપણે જોઈએ તો કસરત કરીએ તો અહીંયા ગાર્ડનમાં પાણી સવારમાં છોડી દે છે, એના કારણે ગાર્ડન આખું ભીનું હોય. સાંજે પાણી છોડે ને તો સારું પડે એમ, સવારે સુકાઈ જાય.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.